હવે યાર તમે બધાય જાણો છો કે જે વિસાવદરની અંદર બે દિવસ પહેલાં જે ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું એની અંદર જે ગોપાલભાઈ ઇટાલિયા જે આપમાંથી સત્તર હજારથી પણ વધારે વોટના લીડથી જીત્યા હશે અને આ વાતને લઈને ત્યાંના વિસ્તારના જે લોકોની અંદર ખૂબ જ આનંદ અને ઉલ્લાસ છે, કારણ કે જે ગોપાલભાઈ ઇટાલિયા છે એ ખૂબ જ સારા વ્યક્તિ છે અને ખેડૂતો માટે ખૂબ સારા એવા કામો કરશે એવી આશાઓ સાથે લોકોએ એમને જીતાડ્યા છે. અને અત્યારે સોશિયલ મીડિયા ઉપર એમનો જે એક ગઢવી સમાજના દીકરાના ઘરે જ્યારે જાય છે ત્યારે એમને એક ભજન ગાવાનું કહે છે અને એ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને આ વીડિયો નીચે ઘણા બધા લોકો એવી કમેન્ટ મારી રહ્યા હતા કે જે વ્યક્તિ માતાજીને ગાળો બોલતો હોય, જે ભજન કીર્તનની અંદર ના માનતો હોય, તો એ શું લેવા ભજન સાંભળતો હશે. તો મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયાએ કોઈ દિવસ કોઈ માતાજીને ગાળ નથી બોલી. આના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને સૌથી પહેલાં તમે એકવાર આજનો આ વીડિયો જોતા જો, જે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
ગીગાભાઈ ગઢવીના ઘરે બેઠા છે, ચા પાણી કર્યા, બહુ મજા આવે છે. હારો ટાટો વાહર આવે છે, અહીં ભેહું બેઠી છે અને બધા વડીલો બેઠા ને બહુ મજા આવે છે. ગીગાભાઈ સારું ગાય છે, હું તો સાંભળવા આવ્યો. ગીગાભાઈ ઓલું
ગોપાલભાઈ એનો બહુ આમ જબરજસ્ત માણસ છે, બહુ સારા વ્યક્તિત્વ છે.
ઓલું એક છે ને ઓલું માતાજીનું ઈસુદાનભાઈ ગાય છે, બહુ સારું ભજન છે.
અરે
અત્યારે ભૂલી ગયો છું. માના રથ નો પૈડા ફરે છે ને ધૂળ ઉડે છે ને એવા એના શબ્દો છે.
રજ ઉડી નાખો હાલ પણ એ હોનબાઈ માની રચના છે અને માને યાદ કરવી તો
હા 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 ઈ હા
આજ રે આ તો ઝીલો વણ શક્તિ તણો
વાહ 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 વાહ
અને અમણ ચારણ ચારણ ચૂકી જાત એ પણ જન્મી નોહોત જગતમાં.
વાહ વાહ વાહ
હાર રે મારી મઢડે હોનલ એ હોનલ માને ગોપાલભાઈ ઈસુદાનભાઈ માટે બહુ હાથ છે માતાજીનો ને એનો લાવો છો એ ઉગમણા ઓરડા વાળી
વાહ વાહ સાચું, આજ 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 આજ.
એ ભજા તું બેલિયા વાળી.